અને પ્રેમ છે એ બહુ મોટી સંપત્તિ છે. પ્રેમ છે એ જ પરમાત્માનું સ્વરૂપ છે. પરમાત્મા આપણને હૃદયમાં પ્રેમ આપે એટલે સમજવાનું કે આપણે સમૃદ્ધ બની ગયા છે. સૌથી મોટી સમૃદ્ધિ છે પ્રેમ. તો આ રામાયણનું મંગલાચરણ હતું. કેટલું મોટું મંગલાચરણ! પણ શ્રીમદ ભાગવતના મંગલાચરણમાં થોડીક વિશેષતા છે. જન્માદ્યસ્ય યતો ન ભયાદિતરતશ્ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ તેને બ્રહ્મ હૃદય આદિ કવે મુહ્યંત યત્સૂરય તેજો વારી મૃદા. તેજ એટલે પ્રકાશ, વારી એટલે પાણી અને મૃદામ એટલે માટી. માણસને જો આ ત્રણ વસ્તુ મળી જાય એટલે માણસનું જીવન સફળ થઈ જાય. એક તો પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન. આપણે ગઈકાલે તો એની થોડીક ચર્ચા કરી હતી. પ્રકાશ એટલે જ્ઞાન. માણસને જીવન જીવવાની થોડીક સમજણ આવી જાય, થોડોક વિવેક આવી જાય અને બીજું પાણી મળી જાય. ખેતીમાં સફળ થવું હોય તો આ ત્રણ વસ્તુ જોઈએ: માટી, પાણી અને સમજણ. વાવવાની સમજણ, બીજની સમજણ કે મારે શું વાવવું, આ આ આ માટીમાં શું વધારે પાકે, કેવી રીતે મારે પકવવું. શરીરને ખેતર કહ્યું છે કૃષ્ણએ. ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્ર મિત્ય વિધીયતે. હે કુંતીપુત્ર, આ શરીર ખેતર છે. હવે આ શરીરરૂપી જીવનને, આપણા જીવનને સફળ કરવું છે. શરીરરૂપી ખેતરને ખૂબ પાક લેવો છે. માનવ જીવનનો પરમ લાભ લેવો છે, પરમ લાભ. તો શું કરવું? બોલે એક તો પ્રકાશ, જ્ઞાન, સમજણ, બીજું પાણી. ખેતર હશે પણ પાણી નહીં હોય તો પાણી વગરનું શું કરશું? પાણી છે, ખેતર જ નથી તો? પાણી હોય પણ માટી ન હોય તો આપણી પાસે ખેતર જ નથી, તો વરસાદ વરસે તોય શું, ન વરસે તોય શું? હા, અને પાણી તો એને કામ લાગે જેની પાસે ખેતર છે. હા, ગામડામાં વરસાદ વરસે તો લોકો રાજી થાય, અને મુંબઈમાં વરસાદ વરસે તો લોકો એમ કે રવિવાર બગડ્યો લ્યો. હા, કારણ કે એને એને ખેતર નથી ને. આપણે આપણા મુંબઈમાં જો રવિવારે બરાબર વરસાદ પડે તો ઓ આજ બગાડ્યો, રવિવાર બગાડ્યો આણે લ્યો. હવે ત્યાં ગામડામાં પેલો ખેડૂતનું જીવન સુધરી ગયું હોય એ વરસાદ પડે તો, કારણ અહીંયા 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 ખેતર નથી, માટી નથી, એટલે પાણીને એને કોઈ એ નથી ને. ખેતર છે એને પાણીની કિંમત છે. બાકી અત્યારે તો શહેરોમાં તો શું. અમારા મુંબઈમાં એક મારા મિત્ર છે, હા, માટુંગામાં રહે છે, સાયન ને માટુંગાની વચ્ચે. હા, એ એટલા બધા સંપન્ન વ્યક્તિ છે, એટલા બધા એ સ્થિતિવાળા છે, પણ એ જ્યારે ધરમપુર આવે ને ત્યારે ટ્રેનમાં સેકન્ડ ક્લાસમાં એના છોકરાઓને લઈને આવે, અને વલસાડથી ઘનશ્યામભાઈ સાદી બસમાં છોકરાઓને લાવે. એટલે મેં કીધું પણ આ છોકરાઓને શું કામ હેરાન કરો, આ બનેલી ઘટનાઓ છે. હવે તમે આટલું બધું એ કરો એના કરતાં ગાડી લઈને, અથવા મને કહેતા તો હું વલસાડ ગાડી મોકલી આપું. તો મને કે નહીં બાપા, આને આને થોડીક સમજણ પડે ને એટલા માટે લાવું છું. આને બે જ વસ્તુની ખબર છે, એ કે આપણા
ભૂપતભાઈ.
આને બે જ વસ્તુની ખબર છે. હા, એને પૂછો દૂધ ક્યાંથી આવે તો ડેરીમાંથી. હા, પૂછો પૂછો મને કે દૂધ ક્યાંથી આવે તો ડેરીમાંથી, અને પૈસા ક્યાંથી આવે તો બેંકમાંથી. આને બે જ વસ્તુની ખબર છે, ત્રીજી વસ્તુની ખબર જ નથી. પૈસા બેંકમાંથી આવે ને દૂધ ડેરીમાંથી આવે. એટલે આ થોડુંક આને સમજણ આવે એટલા માટે કે લોકો કેમ જીવે છે આને બતાવવું છે. એટલે ખેતર હોય એને ખબર હોય ને. આ તો પાણીની કિંમત ખેતરવાળાને થાય. પાણી છે ખેતર નથી, ખેતર છે પાણી નથી, નહીં ચાલે. આપણે ત્યાં જો અમારું આ દક્ષિણ ગુજરાત છે ને, હું જ્યાં રહું છું ને ધરમપુર, અહીંથી થોડો આગળ આગળ ચાલો એટલે દક્ષિણ ગુજરાત આવે. આમ તો અહીંથી જ આમ થોડો આગળ ચાલો એટલે શરૂ થાય. અમારે પાણીની કોઈ કમી નહીં.
પાણી ખૂબ, પણ નદી કિનારે પથ્થર નહીં. લ્યો, એટલે બહેનોને કપડાં ધોવાની બહુ તકલીફ, કારણ કે પથ્થર વિના, પાણા વિના કપડાં ધોવા કેમ? કપડાં ધોવા માટે પથ્થર જોઈએ ને. એટલે અમારે પાણી નદીઓમાં ખૂબ, પણ પાણા નહીં. હા, હવે તમે કચ્છમાં તમે જાઓ તો પાણા છે, પાણી નથી. અરે ન્યાય બિચારી બહેનોને કપડાં ધોવાની તકલીફ. હવે તમે દક્ષિણ ભારતમાં જાઓ તો પાણા અને પાણી બેય છે, પણ લોકો પાસે કપડાં જ નથી, એટલે ધોવે શું? ઇદમ શરીરમ કૌંતેય, હે કુંતીપુત્ર, ખેતર છે. હવે આ શરીર ખેતર છે. હવે શરીરને, એ જીવનને સફળ કરવા માટે જળની જરૂર છે અને માટીની જરૂર છે. હવે આ જળ પરમાત્માના પ્રેમમાં, કોઈના દુઃખમાં રડવા માટેના આંસુ મળે એ જળ.